ડોક્ટર શ્રી નાના સાહેબ ધર્માધિકારી પ્રતિષ્ઠાન, રેવદંડા, રાયગઢ, મહારાષ્ટ્ર એમના સૌજન્યથી મધુરમ સર્કલ, નહેર કેનાલ રોડ, ડિંડોલી, સુરત ખાતે આજરોજ સ્વચ્છતા અભિયાનનું આયોજન પદ્મશ્રી તથા મહારાષ્ટ્ર ભૂષણ પુરસ્કાર સન્માનિત આદરણીય ડોક્ટર શ્રી આપ્યા સાહેબ ધર્માધિકારી અને ડોક્ટર શ્રી સચિન દાદા ધર્માધિકારી એમના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલ છે.
સ્વચ્છતા અભિયાન બે હજાર પચીસ. ડૉક્ટર શ્રી નાના સાહેબ ધર્માધિકારી પ્રતિષ્ઠાન, રેવદંડા, રાયગઢ આ એક સામાજિક કાર્યો કરે છે, જેમ કે સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ અને સંગોપન, આરોગ્ય શિબિર, રક્તદાન શિબિર, શૈક્ષણિક સાહિત્ય વિતરણ એવા વિવિધ કાર્યો કરે છે. લગભગ આ કાર્યો ત્રેવીસ દેશોમાં કાર્યરત છે. તેમજ શ્રી સમર્થ બેઠકના માધ્યમથી બધા જ સમુદાયને સમાજ સેવા, આધ્યાત્મિક વિચારો આપીને તેમને માનવતા એ ધર્મ છે અને મનુષ્ય એ જાત છે તેવી શિખામણ આપીને ઊભા કરવામાં આવે છે. આ કાર્યો લગભગ એક્યાસી વર્ષોથી શરૂ છે. ડૉક્ટર શ્રી નાના સાહેબ ધર્માધિકારી પ્રતિષ્ઠાન, રેવદંડા, રાયગઢ, મહારાષ્ટ્ર તેમના સૌજન્યથી મધુરમ સર્કલ, નહેર કેનલ રોડ, ડિંડોલી, સુરત ખાતે આજરોજ સ્વચ્છતા અભિયાનનું આયોજન પદ્મશ્રી તથા મહારાષ્ટ્ર ભૂષણ પુરસ્કાર સન્માનિત આદરણીય ડૉક્ટર શ્રી આપ્યા સાહેબ ધર્માધિકારી અને ડૉક્ટર શ્રી સચિન દાદા ધર્માધિકારી એમના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલ છે, જેમાં લગભગ પાંચસોથી છસો શ્રી સદસ્ય તેમજ સનિયા ગામના સરપંચ, ગ્રામસ્થ્ય પણ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાયેલા છે અને આ સ્વચ્છતા અભિયાન કાર્ય લગભગ બપોરે બાર વાગ્યા સુધી પૂર્ણ થશે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારી તેમજ સનિયા ગામના ગ્રામસ્થોનો સાથ સહકાર ખૂબ સરસ મળ્યો છે, તે બદલ તેમનો આભાર માન્યો છે.